પેટલાદ નગરપાલિકામાં સત્તા પક્ષ અને વિપક્ષ આમને સામને અવારનવાર આવતા રહે છે. તાજેતરમાં મળેલી સામાન્ય સભામાં પણ વિપક્ષની આડોડાઈ જોવા મળી હતી. તેઓએ રજૂ કરેલા ફેરફારો અધ્યક્ષ પદેથી વાંચવામાં આવે તેવા માંગણી સાથે હોબાળો મચાવ્યો હતો. જોકે સત્તા પક્ષે તેમની આ માંગણીને ગેરવ્યાજબી ગણાવી હતી. પેટલાદ નગરપાલિકામાં કોઈકને કોઈક મુદ્દે વિપક્ષ દ્વારા વિકાસના કામોને અટકાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું અવારનવાર સામે આવ્યું છે. શહેરના સચોટ મુદ્દાઓ ઉઠાવવાના બદલે માત્ર હોબાળો કરવા ખાતર જેનું કંઈ વજૂદ ન હોય તેવા મુદ્દાઓ ઉઠાવવામાં આવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તાજેતરમાં મળેલી સામાન્ય સભામાં અધ્યક્ષ પદેથી વિપક્ષે રજૂ કરેલા ફેરફાર માન્ય રાખવા છતાં અધ્યક્ષ પદેથી તેને વાંચવામાં આવે તેવી જીદ પકડીને હોબાળો મચાવ્યો હતો. જોકે સત્તા પક્ષના કારોબારી અધ્યક્ષ તેમજ અન્ય સભ્યોએ એનો ભારે વિરોધ કર્યો હતો. પેટલાદ નગરપાલિકામાં આ વર્ષે વિકાસના અનેક કામો થયા છે અને આવનાર વર્ષમાં પણ પેટલાદના લોકોને સ્પર્શતા અનેક વિકાસના કામો હાથ ધરવામાં આવશે તેમ કારોબારી અધ્યક્ષે જણાવ્યું હતું.
મારું નામ જય ભરતભાઈ પટેલ. મારી હાલની જવાબદારી પેટલાદ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ તરીકે હું જવાબદારીમાં કાર્યરત છું. ગઈકાલે તારીખ 26/12/2025ના રોજ 4 વાગ્યાના સમયે નગરપાલિકા ખાતે આવેલ સરદાર પટેલ સભાખંડ ગૃહમાં નગરપાલિકાની સામાન્ય બેઠક મળી હતી. તેમાં કુલ નગરપાલિકાના એજન્ડામાં 17 મુદ્દા મૂકવામાં આવ્યા. એ 17 મુદ્દામાંથી 14 મુદ્દા નગરપાલિકાના એજન્ડામાં હતા અને બીજા 2 મુદ્દા પ્રમુખ સ્થાનેથી લેવામાં આવ્યા હતા. એમાં વિકાસલક્ષી કાર્યો જે કુલ મળીને 6 વિકાસલક્ષી કાર્યો લેવામાં આવ્યા હતા. પ્રમુખ સ્થાનેથી મુકાયેલા કામોમાં શ્રદ્ધેય ભારતના પૂર્વ વડાપ્રધાન એવા અટલ બિહારી વાજપેયીજીના નામનું પેટલાદ નગર ખાતે આવેલ રણછોડજી મંદિરથી કોલેજ ચોકડી ખાતે જે માર્ગ આવેલ છે તેનું નામાંકરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે રાધાઘાટ પાંડવ તલાવ ખાતે જે ઉદ્યાન બનાવવામાં આવ્યું છે એનું નામાંકરણ કરી અને અટલ ઉદ્યાન નામ રાખવાનો ઠરાવ કરવામાં સર્વાનુમતે આવ્યો હતો. એ આરોપને હું સદર વખોડું છું. તદ્દન ખોટા આક્ષેપો મૂકવામાં વિપક્ષ દ્વારા આવી રહ્યા છે. નગરપાલિકાની સામાન્ય સભાની અંદર વિપક્ષ દ્વારા જે 5 કામોમાં વાંધા આપવામાં આવ્યા હતા, જેનો એજન્ડા મુજબ ક્રમ છે 10થી લઈ 14 સુધીનો, એ વાંધા વિપક્ષ દ્વારા જે આપવામાં આવે વાંધા અમારા સભાના અધ્યક્ષ એટલે કે નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ જોશીએ સ્વીકારી લીધા અને સ્વીકાર્યા બાદ તેની ઉપર મતદાન કરવા માટે તેમણે સૂચન કર્યું. પરંતુ વિપક્ષનો એવો આગ્રહ હતો કે આ વાંધાનું વાંચન કરવામાં આવે અને નગરપાલિકાના કાયદા મુજબ, નગરપાલિકામાં બનેલા એક્ટ મુજબ એવો કોઈ પણ એક્ટ નથી કે આપેલા વાંધાનું વાંચન કરવું એ ફરજિયાત હોય. વિકાસ કાર્યોની જો વાત કરીએ તો 2021ની સાલમાં પેટલાદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. આ સામાન્ય ચૂંટણીમાં પેટલાદના નગરજનો અને મતદારોએ માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપર વિશ્વાસ મૂકી ભારતીય જનતા પાર્ટી શાસિત જે ઉમેદવારો નગરની અંદર ઉમેદવારો ચૂંટણીના મેદાને ઉતર્યા હતા, તેમના ઉપર પૂર્ણ અને સંપૂર્ણ વિશ્વાસ મૂકી ભારતીય જનતા પાર્ટીનું પેટલાદ નગરપાલિકામાં સ્પષ્ટ બહુમતીવાળું બોર્ડ અમલમાં આવ્યું હતું. સ્પષ્ટ બહુમતીવાળું બોર્ડ અમલમાં આવ્યા ત્યારથી જ પેટલાદ નગરમાં અનેક અનેક વિકાસલક્ષી કાર્યો હાથ ધરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય કાર્યની વાત કરીએ તો અમારા હાલના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી એવા કમલેશભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અનેક વિકાસલક્ષી કાર્યો પેટલાદ નગરમાં થઈ રહ્યા છે. જેમ કે રાધાઘાટનું નિર્માણ થયું, પાંડવ તલાવ, અટલ ઉદ્યાન, ત્યારબાદ અત્યારે પેટલાદમાં હાલમાં જે ટાઉન હોલ છે તે નવનિર્માણ પામી રહ્યો છે, જેમાં ટેકનોલોજીયુક્ત ટાઉન હોલનું નિર્માણ ટૂંક સમયમાં પૂર્ણ થશે. સાથે સાથે વાત કરીએ તો પેટલાદના જે વિસ્તારોની અંદર ગામતરમાં અંધારાપટ હતા, તે અંધારાપટ દૂર કરવાના હેતુથી નગરપાલિકા દ્વારા હાલ હાઈમાર્ક્સ જેવી મોટી લાઇટો બેસાડવામાં આવી છે. ત્યારબાદ પેટલાદની જે બહારનો વિસ્તાર છે, જેને આઉટડોર વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં પણ હાલ એલઈડી લાઇટો બેસાડવાનું કામ ચાલી રહ્યું છે. એ સાથે સાથે નગરમાં નાના મોટા પ્રશ્નોની સમસ્યાઓ પણ નાગરિકોની ટૂંક જ સમયમાં રજૂઆત આવ્યા અને અમુક જ સમયની અંદર તેનો ઉકેલ થઈ જાય તે માટે હાલમાં નગરપાલિકાના અમારા તમામ ભારતીય જનતા પાર્ટી શાસિત કાઉન્સિલરો અને નગરપાલિકાનું તંત્ર કાર્યરત છે. આવનારા સમયમાં લગભગ મોટા વાત કરીએ તો મોટા 8 કામો જે છે, જેને અમે ટૂંક સમયમાં અમલમાં મૂકવાના છે.